porbandar શહેર અને જિલ્લામાં ફાગણ મહિનામાં શ્રાવણ મહિના જેવો જુગાર રમાઈ રહ્યો છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં પોલીસે 8 જગ્યાએ દરોડા પાડીને 4 મહિલા સહિત વધુ 34 જુગારીઓને પકડી પાડ્યા છે. પોરબંદરના ઉદ્યોગનગર ઘાસ ગોડાઉન પાછળ રાત્રે 0:45 વાગ્યે કેટલીક મહિલાઓ જુગાર રમતી હતી, ત્યારે પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં મંજુબેન અમરા સાદિયા, કારીબેન પ્રતાપ બસિયા, રત્નાબેન સંજય ડાકી અને ખાપટના લલિતનગરમાં રહેતી દિવ્યાબેન અશોક ઓડેદરા સહિતની 4 મહિલાઓ અને દેવશી રૂડા મકવાણા નામનો શખ્સ સહિત 5 જુગારીઓ કુલ રૂપિયા 7,650ની રોકડ સાથે ઝડપાઈ ગયા હતા. તો બોખીરા તુમડા વિસ્તારમાં હનુમાન મંદિર સામે રાત્રે 1:45 વાગ્યે સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમી રહેલા પરબત વેજા મોઢવાડિયા, કમલેશ સરમણ ચુડાસમા, હુસેન ઓસમાણ સાટી, પ્રતાપ કાના વાજા અને માલદે કચરા વાજાની પોલીસે 12,500ની રોકડ સાથે ધરપકડ કરી હતી. રામગઢના પાટિયા પાસે બાવળની કાટ નીચે બપોરે 1:45 વાગ્યે જુગાર રમી રહેલા ઉગા ચના વાઢેર, રણમલ મેણંદ ઓડેદરા, માલદે કેશવ ગોઢાણિયા અને ભરત મેરુ ગોઢાણિયાની 14,900ની રોકડ સાથે ધરપકડ કરવામાં આવી હતી. પોરબંદરના ખંભાળા ગામે ગર્લ્સ હોસ્ટેલ પાસે રહેતા પોપટ આંબાભાઈ ધામેચા નામના યુવાને પોતાના મકાનમાં જુગારધામ શરૂ કર્યું હોવાની બાતમીના આધારે એલસીબીએ દરોડો પાડ્યો હતો, જેમાં જુગારધામ ચલાવનાર પોપટ ધામેચા ઉપરાંત ખંભાળા ગામ પાદર પાસે વાડીએ રહેતો રાજુ પરબતભાઈ ઓડેદરા, ખંભાળા ગામ ગર્લ્સ હોસ્ટેલ પાસે રહેતો દિનેશ સુકાભાઈ ધામેચા, ખંભાળા ડેમ પાસે અંધારી સીમવાડીએ રહેતો ભરત અર્જનભાઈ કેશવાલા, ખંભાળા ગામ ગર્લ્સ હોસ્ટેલ પાસે રહેતો ગુલાબ રાણાભાઈ ધામેચાને પકડી પાડ્યા હતા તથા પટ્ટામાંથી 80,420ની રોકડ પણ કબજે કરી હતી. આદિત્યાણાના મેરપરામાં સ્મશાનવાડી ગલીમાં રોડ ઉપર જુગાર રમતા બખલ્લાની ડોબલિયા સીમમાં રહેતા દેવા મુરુ ખૂટી અને વિંજરાણાના રામજીવા ગોરાણિયાને 10,350ની રોકડ તથા એક મોબાઈલ સહિત 15,350ના મુદ્દામાલ સાથે પકડ્યા હતા. તો પારાવાડા ગામે પાદરમાં જુગાર રમતા ડાંગરવડ ગામના ગોપાલ બાબુ લુદરિયા, જામજોધપુરના મૈકી ગામના માલદે મગન જીજુવાડિયા અને ખંભાળાના વિજય ભગા ધામેચાને પોલીસે 31,910ની રોકડ તથા એક મોબાઈલ સહિત 36,910ના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. ગોસાબારામાં જીવા રાજસી ઓડેદરાની વાડીની પાછળ રાત્રે 8:30 વાગ્યે જાહેરમાં જુગાર રમાઈ રહ્યો હતો, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો અને જીવા ઓડેદરા ઉપરાંત નાગાજણ રાજજી ઓડેદરા, લખુ નાગા ઓડેદરા, ભરત રાણા ઓડેદરા, નાગા ગીગા ઓડેદરા, સરમણ ભીખા ઓડેદરા અને પોપટ કરશન ઓડેદરાને 52,380ની રોકડ સાથે જુગાર રમતા પકડી પાડ્યા હતા.
જ્યારે મોહબ્બતપરા ગામે ઉપલા કાંઠે સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમાઈ રહ્યો હોવાની બાતમીના આધારે કુતિયાણા પોલીસે દરોડો પાડી મોહબ્બતપરા ગામે રહેતા સુરેશ નવઘણ રાતડિયા, પ્રતાપ ભીખુ રાતડિયા અને રામલીલા ઓડેદરાને 17,900ની રોકડ સાથે જુગાર રમતા પકડી પાડ્યા હતા. રાજુ કારાવદરા અને ધીરુભાઈ નિમાવત સાથે નિપુલ પોપટ, Gujarat News, Porbandar.